વરસાદ દરમિયાન ભુજની સોસાયટીમાં ભરાતા પાણીની સમસ્યા અંગે મિટિંગ ભરવામાં આવી. રિપોર્ટ બાય કરણ વાઘેલા, ભુજ.
જે રીતે ભુજ શહેર, નગરપાલિકા અને નગરપાલિકાથી આવતો વિસ્તાર બહાર વરસાદ પહેલાં વર્ષોથી અમુક સોસાયટીઓમાં પાણી ભરાવાના અનેક કિસ્સાઓ, અનેક સમસ્યાઓ બનતી હોય છે. જ્યારે વરસાદ વધારે પડતો હોય ત્યારે વધારે આ સમસ્યાનું સહન કરવું પડતું લોકોને. ત્યારે આ વખતે ભુજ નગરપાલિકાના કાઉન્સિલરો જે જે સોસાયટીઓમાં ચોમાસામાં વરસાદના પાણી ભરાતા હોય સોસાયટીના આગેવાનોને અને ભુજના પ્રાંત અને સીઓ જે ચાર્જમાં છે એની હાજરીમાં આજે મિટિંગનું આયોજન થયું. સ્વાભાવિક છે કે જે રીતે સોસાયટીના પ્રમુખોને એ સોસાયટીમાં પાણી ભરાવાના કારણો શાના કારણે ભરાય છે, અચ્છા ન ભરાય તો એના માટેનો ઉકેલ શું છે, આવા સૂચન માટે આજે ભુજ શહેરની અનેક સોસાયટીના આગેવાનો, કાઉન્સિલર હાજરીમાં બેઠક મળી. સ્વાભાવિક છે કે આ સમસ્યાઓ ચોમાસાના દિવસોમાં આખા ભુજમાં બનતી હોય, પણ વરસાદ પડે ને એક બે કલાકમાં કદાચ પાણી નીકળી જાય ત્યાં સુધી વાંધો ન હોય, પણ વરસાદના કારણે કેટલાક ઘરોમાં પાણી ભરાય, બબે ત્રણ ત્રણ દિવસ સુધી પણ સોસાયટીમાં પાણી ન નીકળે. આવું ન થાય એના માટે આજે આખી ભુજ શહેરના સૌ હોદ્દેદારો, નગરપાલિકાના પ્રાંતશ્રી અને આગેવાનોની મિટિંગ થઈ અને લોકોના સૂચન લીધા. અને હવે આજે જે રીતે વહીવટતંત્ર આ લોકોને જે સૂચન આવે છે એના માટે શું કરવું, આવતા દિવસોમાં લોકોને તકલીફ ના પડે આવાના ભાગરૂપે એક આયોજન બન્યું છે.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર નેવું એકરમાં ફેલાયેલો વિશાળ ધોરણ પાંચથી લઈને બાર સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ બાર સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ, ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો. બ્યાસી અઠાવન જીરો ત્રીસ ત્રીસ ત્રણ, બ્યાસી અઠાવન જીરો ચાલીસ ચાલીસ ચાર.